નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ સહિત સમગ્ર તાલુકા પંથકના માઈ મંદિરોમાં ચૈત્રી નવરાત્રિની અષ્ટમી નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ડભોઈના પૌરાણિક જ્વાલા માતાજી મંદિરે નવચંડી યજ્ઞ યોજાયો. સાથે બીજા દિવસે 181 જવારાનું વિસર્જન કરવામાં આવ્યું. મોડી રાત સુધી લોક ડાયરાનું પણ આયોજન વાણંદ ભાટિયા સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે ડભોઈના વેરાઈ માતા વસાહત ખાતે વેરાઈ માતાના મંદિરે નવચંડી યજ્ઞ યોજાયો, તો ગઢ ભવાની માતાજી મંદિરે મહાઆરતી અને ધજા બદલવામાં આવી. હિમજા માતા મંદિરે પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્રી નવરાત્રિની અષ્ટમી નિમિત્તે માઈ ભક્તો 9 દિવસ આરાધના કરી પરિવારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. Bureau report, Dabhoi.
માતાને કહેવાનું કે હે મા ભગવતી, તમે એ ઘડી આવો અને અમે તમારું જે કંઈ પૂજન કરીએ એ પૂજનનો તમે સ્વીકાર કરજો. યાદ તમે એ ઘડી આવો, અમે તમારું જે કંઈ પૂજન કરીએ એ પૂજનનો તમે સ્વીકાર કરો અને અમારા ઘરની અંદર લક્ષ્મીની સ્થિરતા થાય તેવા અમને આશીર્વાદ આપો. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી.
તમે સ્વીકાર કરજો અને એનું અમને શુભ અને સારું ફળ અર્પણ કરજો. માતાજીનું, જગદંબાનું મનની અંદર ધ્યાન કરવાનું.